Audio Jungle. Bodeli ખાતે ગેબનશા દાદાની દરગાહ પર સંદલ શરીફની ધાર્મિક સૌહાર્દના વાતાવરણમાં વિધિ સંપન્ન. છોટાઉદેપુર જિલ્લામાં આવેલા બોડેલી ગામે આવેલ સુપ્રસિદ્ધ પવિત્ર સ્થળ ગેબનશા દાદાની દરગાહ શરીફ ખાતે આજે ધાર્મિક શ્રદ્ધા અને ઉત્સાહભેર સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી. બપોર બાદ સંદલ ચઢાવવાની પરંપરા વિધિ હાથ ધરવામાં આવી. કાર્યક્રમના અંતર્ગત બોડેલી ગામના વિવિધ વિસ્તારોમાંથી જુલુસ નીકળી દરગાહ સુધી પહોંચ્યો હતો કે જેમાં મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર ભાગ લીધો. દરગાહના પ્રાંગણમાં નિયાઝનું આયોજન પણ કરવામાં આવ્યું હતું કે જેમાં બોડેલી ગામના વિવિધ સમાજોના ભાઈઓ અને બહેનો જોડાયા હતા. નિયમભંગ સિવાય ભોજનનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમમાં કોમી એકતા અને ધાર્મિક સૌહાર્દનું સુંદર દ્રષ્ટાંત જોવા મળ્યું હતું. આ સમગ્ર ધામધૂમભર્યા કાર્યક્રમનું આયોજન બોડેલીના મુસ્લિમ સમાજ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું કે જેના માટે તમામ વિસ્તારોમાંથી સહયોગ મળ્યો હતો. સરફરાઝ દીવાન, બોડેલી.